આપણે કેટલી વાર ભોજન કરીએ? સવારમાં ઉઠીએ તો આપણને ચા પાણી પીએ, પછી નાસ્તો કરવાની ટેવ હોય તો સવારે નાસ્તો કરીએ, પછી કોઈ બપોરે આપણે ભોજન કરીએ અને રાત્રિના ભોજન કરીએ. બહુ થાય તો 10એક વાગે તો નાસ્તો કરીએ. તો આપણે પાંચેક વાર ભોજન લઈ શકીએ આખો દીમાં. તમે ગણતરી કરો, તમને જ્યાં સુધી ઊંઘ આવે ત્યાં સુધીમાં બહુમાં બહુ. પણ અહીંયા બતાવ્યું છે, પરમાત્મા શ્રી કૃષ્ણ ગોવર્ધન પર્વત કેટલા દિવસ ધારણ કર્યો હતો ટચલી આંગળી ઉપર? 7 દિવસ. કેટલા? 7 દિવસ. અને 7 દિવસ પરમાત્માએ ભોજન નથી કર્યું. દરરોજના માટે શ્રી કૃષ્ણ 8 વાર ભોજન કરતા, સવારથી માંડીને સાંજ સુધી. એટલે 7 દિવસ માટે પરમાત્માએ જ્યાં સુધી ગિરિરાજજીને ધારણ કર્યો છે ત્યાં સુધી ભોજન કર્યું નથી. ગાયોની, ગોવાળોની, વ્રજવાસીઓની માત્ર ને માત્ર રક્ષા કરી છે. એના કલ્યાણ માટે જ ગિરિરાજ એટલે કે ગોવર્ધન પર્વતને ધારણ કર્યો છે. એટલે શ્રી કૃષ્ણ પરમાત્માએ 7 દિવસ સુધી ભોજન કર્યું નથી. આઠ આઠ વાર ભોજન કરતા પરમાત્મા, એટલે 7 દિવસ સુધી ભોજન નથી કર્યું. છેલ્લે દિવસે એક સાથે 7 દિવસનું ભોજન કર્યું છે. એનો સરવાળો તમે માંડજો, 7 અઠ્ઠા. એટલા માટે આપણે 56 ભોગ એક સાથે ભગવાને 7 દિવસનું ભોજન લીધું છે, એટલા માટે 56 ભોગ છે. પછી તમે દ્વારકા દર્શન કરવા ગયા હશો કદાચ, તો દ્વારકાના જે સીડીઓ છે એ 56 સીડી છે. આપણે પેલું ગાતા નથી કીર્તનમાં દરરોજ, ચારે દિશાએથી ઘૂઘવે સમુદરિયો, ચારે
દિશાએથી ઘૂઘવે સમદરિયો,
ઓલો દ્વારિકાનો ઠાકોર લાગે મન હરિયો,
દ્વારિકાનો ઠાકોર લાગે મન હરિયો.
56 સીડીનો તારો દાદરો રે, કેમ ભૂલી જવાય?
ગાઈએ ને આપણે. 56 સીડીનો તારો
દાદરો રે કેમ ભૂલી જવાય.
દ્વારિકાના નાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય.
દ્વારિકાના નાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય.
એટલા માટે ગાઈએ છીએ કે 56 સીડીનો તારો દાદરો રે કેમ ભૂલી જવાય. 56 ભોગ પરમાત્માને ધરાવ્યા છે અને પરમાત્માના જે પહોંચવા માટેના દ્વાર છે ને એ પણ સીડીઓ પણ 56 પ્રકારની બતાવી છે. એટલા માટે આપણને પરમાત્માને 56 પ્રકારના.